માળીયાહાટીનામાં વિનામૂલ્યે નેત્ર નિદાન, દવાઓ અને ઓપરેશન કેમ્પ યોજાયો. માળિયા હાટીનાની વણિકવાડી ખાતે રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ rajkot અને આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીનાના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે નેત્રદાન, નિદાન, દવા, ઓપરેશનનું કેમ્પ યોજાયો હતો. બ્રહ્મકુમારી મિતાબહેને દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. આ કેમ્પમાં મહેન્દ્રભાઈ ગાંધી, હમીરસિંહભાઈ સિસોદિયા, રઘુભાઈ દવે, સમસુભાઈ મુલાણી, દેવાનંદભાઈ સોલંકી, સિરાજભાઈ સામનાણી, ભૈલાભાઈ દરજી સહિતના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી. સીતારામ સેવા ટ્રસ્ટ દ્વારા પંખીઓને પાણી પીવડાવવા માટેના પાંચસો કુંડાનું વિતરણ કરાયું છે. અહેવાલ મયુર કોદાવલા.
મહેન્દ્રકુમાર શાંતિલાલ ગાંધી, પ્રમુખ, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના. રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલમાં આ દાતાઓના આર્થિક સહયોગથી દર મહિનાની સત્તર તારીખે માળિયા હાટીના વણિક મહાજનવાડીમાં, દર મહિનાની પાંચ તારીખે ખોરાસા ઘેર ભૂતનાથ મહાદેવ મંદિરમાં દરેક વખતે આ કેમ્પ યોજાય છે વર્ષો થયા. અત્યાર સુધીમાં મારી જાણ મુજબ ઓગણીસ હજાર સાતસો નેવું ઓપરેશન થયા છે.